D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈ નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી ચાલુ કરી દેવામાં આવી છે. ડભોઈ શહેરની ચારે કિલ્લા પાસે આવેલી ખુલ્લી વરસાદી કાંસની સાફ સફાઈ કરવામાં આવી રહી છે. ખુલ્લી વરસાદી કાંસમાં ગંદો કચરો, ઝાડી ઝાંખરા ઉગી નીકળ્યા છે, જેને લઈને ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર જયકિશન તડવીના માર્ગદર્શન હેઠળ મલેરિયા ખાતા દ્વારા હાલ જેસીબીથી સાફ સફાઈની કામગીરી ચાલુ કરવામાં આવી છે. ચોમાસામાં વરસાદ આવે ત્યારે નગરના અનેક વિસ્તારોમાં પાણી પહોંચી જાય છે અને જેને લઈને ડભોઈ નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી ચાલુ કરવામાં આવી છે. ડભોઈના ચાર કિલ્લાની આસપાસ ખુલ્લી વરસાદી કાંસમાં સાફ સફાઈ કરવા માટે તમામ કામે લાગ્યા છે, જ્યારે કિલ્લાની બહારની પણ જગ્યા ઉપર જ્યાં વરસાદી કાંસ આવેલી છે ત્યાં પણ સાફ સફાઈ માણસો દ્વારા કરવામાં આવી રહી છે. ડભોઈ નગરપાલિકાના મલેરિયા અધિકારી રાજેશભાઈ કટારિયા તેઓની ટીમ દ્વારા સુંદર કામગીરીની શરૂઆત કરી દેવામાં આવી છે. ત્યારે ચોમાસા પહેલા જે એક્શન પ્લાન બનાવવામાં આવ્યો છે, ચોમાસામાં સફળ થાય તેવું લાગી રહ્યું છે.
હા, અંદર મારો ને.
ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ જયકિશન તડવી સાહેબના આદેશ મુજબ આપણે દર વર્ષે પ્રી મોસમની કામગીરી કરતા હોઈએ છીએ. આ ચાલુ વર્ષે બે હજાર ચોવીસમાં છેલ્લા દસ દિવસથી પ્રી મોસમની કામગીરી ચાલુ છે અને ચારે ચાર ભાગોની કામગીરી સતત ચાલુ રહેશે. જ્યાં સુધી પતે નહીં ત્યાં સુધી પ્રી મોસમની કામગીરી અમે ચાલુ રાખીશું. એમાં જેસીબી, ટ્રેક્ટર ને મેન્યુઅલી માણસો દ્વારા ચોફેર ચારે ચાર ભાગોના અંદર આપણે જ્યાં ક્યાં વરસાદી કાસો આવેલી છે ત્યાં આગળ પ્રી મોસમની કામગીરી આપણે કરીએ છીએ. અને હાલમાં છેલ્લા દસ દિવસથી થરવાસા કેનલથી આપણે થરવાસા સુધીની તમામ વિસ્તાર પતી ગયો છે. એનાથી આગળ આપણે પ્રી મોસમની કામગીરી હાલમાં ચાલુ છે અને છેલ્લા ચોમાસા સુધી આ કામગીરી ચાલુ રહેશે.
અત્યારે કઈ કઈ જગ્યામાં કામગીરી પૂર્ણ કરવામાં આવી છે?
છેલ્લા દસ દિવસમાં આપણે કેનલ, થરવાસાની કેનલ છે ત્યાંથી માંડીને આ સિનો ચોકી સુધીની તમામ કામગીરી પતી ગઈ છે.
વરસાદી કાંસમાં અને બીજા?
વરસાદી કાસ જ લેવાય છે પ્રી મોસમ કામગીરીમાં. એમાં મેન્યુઅલી છે, જેસીબી અને ટ્રેક્ટર દ્વારા કામગીરી ચાલે છે.